દર વર્ષે પરંપરા નવરાત્રિની ભવ્ય રીતે જો ઉત્સવ ઉજવાઈ શકાતો કચ્છમાં, અને જે આ માને આંગણે, માને ચરણે અઢારે આલમ પોતાનું માથું ઝુકાવી પોતાની શ્રદ્ધા વ્યક્ત કરવા જ્યારે અહીં આવે છે, અહીં આવા સદગુરુદેવ પૂજ્ય બાપુ અને આ શામજી બાપુ બધા આ લોકો અન્નક્ષેત્ર અને એનું ઉતારણી વ્યવસ્થા ખૂબ સારી સંભાળે છે અને લોકોનો પણ આ જગ્યા પ્રત્યે પરંપરા ભાવ વધતો આવે છે. દર વર્ષે લોકોની, ભાવિકોની સંખ્યા વધે છે અને અહીંયા માના ખૂબ અખૂટ પરચા છે, એનું હું પોતે ખુદ સાક્ષી છું. હું ઓછામાં ઓછું 40 વાર ભુજથી પદયાત્રા કરી છે, મારી મા સાથે, મારા વાઈફ સાથે, મારી દીકરીઓ સાથે, 40થી વધારે. અને મેં જે મા પાસે આપણે જે કાંઈ ઈચ્છા કરી એ માએ પરિપૂર્ણ કરી છે. આ જગ્યા ઉપર શ્રદ્ધા આપણી જળવાઈ રહે અને જગ્યાનું મહત્વ વધે વર્ષ વર્ષ. અને રાત્રે પણ અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે. આજે રાત્રે ભજન કાર્યક્રમ છે, અત્યારે રાસ છે અને ભવ્ય રીતે બધું ઉત્સવ ઉજવાય છે. અને બાપુની ખૂબ અહોભાવ સેવા ભાવના પણ છે. અને કોઈ લોકો અહીંયાથી નાખુશથી જે ગયા નથી, જે છે પોતાનું સમજીને આ અહીં માના દર્શને આવે છે. મા સૌ પર કૃપા કરે. અસ્તુ. જય મા વાઘેશ્વરી.
પરંપરા મા વાઘેશ્વરીનો ભાતીગળ મેળો એક કચ્છની અંદર, જે આસુ સુદ આઠમના પછી સવારના આરતીનો હોય છે 6:30, 9:30 દાંડિયા રાસ હોય છે, પછી બપોરે મહાપ્રસાદ હોય છે, પછી હવન હોય રાત્રે અને સંતવાણીનો, ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ હોય છે.
ખાસ કરીને બાપુ, વ્યવસ્થાને લીધે ખાસ એક રસ્તો ઉપર એક
હા, એક બાયપાસ રોડ બી બની ગયો.
એના કારણથી ક્યાંક ટ્રાફિકની સમસ્યા પણ
નહીં, હવે કોઈ ટ્રાફિકની સમસ્યા થાય એવો કોઈ દેખાતો નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.